રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ આજે આણંદ કૃષિ યુનિવર્સિટીમાં આત્મા પ્રોજેક્ટ અને આણંદ કૃષિ યુનિવર્સિટીના સંયુક્ત ઉપક્રમે યોજાયેલા પ્રાકૃતિક કૃષિ પરિસંવાદમાં ભાગ લેવા માટે પરંપરાગત પ્રોટોકોલ અને વીવીઆઈપી વ્યવસ્થાને બાજુએ રાખી એક પ્રેરણાદાયક પહેલ રૂપે ગુજરાત રાજ્ય માર્ગ પરિવહન વ્યવહાર નિગમની એટલે કે જીએસઆરટીસીની બસમાં સામાન્ય નાગરિકોની સાથે મુસાફરી કરી આણંદ પહોંચ્યા. આ મુસાફરી માટે રાજ્યપાલશ્રીએ ઓનલાઈન એડવાન્સ બુકિંગ દ્વારા નોન એસી સુપર ડિલક્સ શ્રેણીની એસટી બસમાં ત્રણ ટિકિટ બુક કરાવી હતી. આ બસ વિસનગરથી આણંદ સુધીની ઓર્ડિનરી બસ સેવા હતી. રવિવારે સવારે સાત વીસ વાગે રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીએ કોઈ પૂર્વ સૂચના વિના રાજ્ય રાજભવનથી સીધા જ ગાંધીનગર એસટી ડેપો પહોંચ્યા અને ત્યાંથી અન્ય સામાન્ય મુસાફરોની સાથે આ બસમાં બેઠા હતા. બસ નિર્ધારિત રૂટ અને સ્ટોપેજ મુજબ અમદાવાદ, રાણીપ, ગીતા મંદિર વગેરે થઈ આગળ વધી વધતી રહી અને સવારે દસ ને પંદર વાગે રાજ્યપાલ શ્રી આણંદ એસટી બસ સ્ટેશન ઉપર ઉતર્યા હતા. આ સહજ અને સાદગીભરી સફર દરમિયાન રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીએ બસમાં બેઠેલા અન્ય મુસાફરો સાથે સંવાદ કર્યો અને સરકાર શ્રી દ્વારા આપવામાં આવતી પરિવહનના સુવિધાઓ અંગે તેમના અભિ- અભિપ્રાયો જાણ્યા હતા. તેમણે જણાવ્યું કે મુસાફરો એસટી રોડવેઝની સેવા અને તેમાં થતા નવીનીકરણથી સંતોષ અનુભવી રહ્યા છે. રાજ્યપાલશ્રીએ પોતાનો અનુભવ જણાવતા કહ્યું હતું કે લાંબા સમયથી મારી ઈચ્છા હતી કે એક દિવસ હું ગુજરાત રોડવેઝની સામાન્ય બસમાં સામાન્ય નાગરિકોની સાથે મુસાફરી કરું. આજે સવારે સાત વીસ વાગે ગાંધીનગરથી નીકળી અને આશરે દસ પંદર વાગે આણંદ પહોંચ્યો. આ યાત્રા દરમિયાન રાજ્યમાં વિવિધ વિસ્તારોના ભાઈ બહેનો સાથે મુલાકાત અને વાતચીતનો અવસર મળ્યો.
लंबे समय से मेरी बड़ी इच्छा रही कि किसी दिन गुजरात रोडवेज की सामान्य बस में यात्रियों के साथ मैं यात्रा करूं। आज गांधीनगर से सात बजकर बीस मिनट पे और अब लगभग सवा दस बजे मैं आनंद पहुंचा और इस यात्रा में अलग अलग गुजरात के भाई बहनों ने यात्रा की। लगभग सभी के साथ में बैठकर बात करने का मौका मिला और रोडवेज की भी जानकारी मैंने ली। तो लगभग लोग प्रसन्न थे कि सरकार द्वारा रोडवेज की जो सुविधाएं दी जा रही हैं और नए नए और इसमें नवीनीकरण किया जा रहा है, उससे हम बड़े संतुष्ट हैं और बहुत सुखद हमारी ये यात्रा रही। और मेरे साथी जो यात्री थे, मेरा उनके साथ आने पर उन्होंने जो अपनापन लगा, उनको बहुत प्रसन्नता और खुशी हुई। और मुझे भी स्टूडेंट्स मिले, बच्चे मिले, बेटे बेटियां मिली, बड़े बुजुर्ग मिले, सबसे अलग अलग बातचीत करने का अवसर मिला, तो बहुत सुखद अनुभव हुआ। और हमारी आम जनता और एक अधिकारी लोग जो हैं, आपस में उनका कितना बढ़िया तालमेल रहे, जिससे हमारे समाज में समरसता का वातावरण हो, वो सब कुछ देखने का आज मुझे मौका मिला और ये यात्रा हमेशा स्मृतियों में रहेगी। मुझे बहुत अच्छा सुख इस यात्रा से लोगों के साथ मिलकर बातचीत करने में मिला।
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज़। हर हलचल पर नज़र, हर हलचल की खबर।